નમસ્કાર મિત્રો, સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે જે કપાસની ખરીદી થાય છે એમાં નોંધપાત્ર રીતે વધારો નોંધાયો છે અને આ જે વધારો નોંધાયો છે એ એક રીતે ખેડૂતો માટે ચિંતાજનક છે. તો આ ચિંતાજનક કેમ છે એની વાત આપણે આજના વિડીયોમાં કરશું અને એની સાથે સીસીઆઈ દ્વારા જે ટેકાના ભાવે કપાસની ખરીદી થાય છે એ જે વ્યવસ્થા છે એ વધુ પારદર્શક બને એ માટે ખેડૂતો માટે ખાસ એક મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તો કપાસના ટેકાના ભાવની ખરીદી માટેની આ મોબાઈલ એપ્લિકેશન કઈ છે અને એમાં ખેડૂતોને શું માહિતી મળશે એની વાત પણ આપણે આજના વિડીયોમાં કરશું. શરૂઆતમાં આપણે કપાસ બજારની જે હાલની સ્થિતિ છે એની વાત કરીએ તો મિત્રો, જે રૂ ઘાસડીના ભાવ છે એ સતત એમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. અત્યારે રૂ ઘાસડીનો જે ખાંડીએ ભાવ છે એ ઘટી અને પંચાવન હજાર રૂપિયાથી નીચેની સપાટીએ આવી ગયો છે. રૂના ભાવ જેમ ઘટ્યા છે એમ કપાસના ભાવમાં પણ પ્રેશર જોવા મળ્યું છે. ગુજરાતના યાર્ડોમાં અત્યારે સરેરાશ બારસો પંચોતેર રૂપિયાથી લઈ અને ચૌદસો પંચોતેર રૂપિયાની સપાટીની વચ્ચે કપાસના ભાવ જોવા મળી રહ્યા છે. હવે આપણે આવકોની વાત કરીએ તો અત્યારે આ સપ્તાહ દરમિયાન બોટાદ માર્કેટ યાર્ડમાં દૈનિક સરેરાશ ત્રીસથી પાંત્રીસ હજાર મણ કપાસની આવક જે છે એ નોંધાઈ રહી છે. અહીંયા થોડી રાહતની વાત એ છે કે જે આવકો છે એ પચાસ હજાર મણની સપાટીએ એક સમય થોડા સમય પહેલાં હતી, જે હવે ઘટી અને ત્રીસથી પાંત્રીસ હજાર મણની સપાટીએ બોટાદ માર્કેટ યાર્ડમાં આવી છે. તો આવકોનું પ્રેશર કદાચ હવે ઘટી રહ્યું છે, જે થોડું ખેડૂતો માટે મારી દ્રષ્ટિએ એક રીતે રાહતના સમાચાર છે. પણ જે બજાર છે એ ડિમાન્ડના આધારે પણ ચાલતું હોય તો જે ડિમાન્ડ છે એમાં મિત્રો કોઈ જે સંકેત છે એ એક રીતે સારા અત્યાર સુધી નથી આવી રહ્યા. Cotton એસોસિએશન ઓફ ઇન્ડિયાનો જે તાજો અંદાજ પણ આવ્યો એમાં પણ એમણે જે નિકાસ અને આયાતના જે જૂના આંકડા રજૂ કર્યા હતા એ જ આંકડા રજૂ કર્યા છે. એટલે જે આપણી જે નિકાસ છે રૂ ઘાસડીની એમાં કોઈ સુધારો થવાનો સંકેત હજુ સુધી ઇન્ડસ્ટ્રી તરફથી મળી નથી રહી. પણ હવે આપણે જે સીસીઆઈ જે છે, Cotton કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, એની વાત કરીએ તો સીસીઆઈ દ્વારા મિત્રો કપાસની જે ટેકાના ભાવે ખરીદી થાય છે એમાં ખેડૂતોને બધી માહિતી મળે અને પેમેન્ટ સંલગ્ન તેમજ ભાવ સંલગ્ન અને એમના જે સેન્ટર છે એના સંલગ્ન જે જાણકારી છે એ સમયસર મળે એ માટે કોટ એલી નામની એક મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. ગૂગલ પ્લે સ્ટોર પરથી તમે આ મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. તમે એ મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એમાં ભાષા પસંદ કરવાનું હશે, એમાં તમે ગુજરાતી પણ પસંદ કરી શકશો અને એમાં જે ટેકાના ભાવની ખરીદી, એના જે ટેકાના ભાવ છે, ટેકાના ભાવના જે સેન્ટર છે, પછી જે દરેક રાજ્યમાં જિલ્લા પ્રમાણે જે ખરીદીના સેન્ટર છે એની માહિતી આપવામાં આવી છે. અને ધારો કે ટેકાના ભાવે જે ખેડૂતોએ કપાસ વેચેલો છે તો એમની પેમેન્ટનું શું સ્ટેટસ છે એ વસ્તુ પણ આ મોબાઈલ એપ્લિકેશન દ્વારા જાણી શકાય છે. તો ગુજરાતીમાં ખૂબ જ સરળ એપ્લિકેશન ખેડૂતો વાપરી શકે એવી આ એપ્લિકેશન છે. ગૂગલ પ્લે સ્ટોર પરથી તમે એને ડાઉનલોડ કરી શકશો. હવે આપણે જે સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે એની વાત કરીએ તો સીસીઆઈના જે ચેરમેન છે લલિત કુમાર ગુપ્તા, લલિત કુમાર ગુપ્તાએ હાલમાં જ સીએનબીસી ટીવી એટીનને એક ઇન્ટરવ્યૂ આપ્યું ને એમાં તેમણે જણાવ્યું કે અત્યાર સુધીમાં સીસીઆઈ દ્વારા છત્રીસો કરોડ રૂપિયાનું મૂલ્ય ધરાવતા કપાસની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવી છે. જે મહત્ત્વની વસ્તુ એ છે કે હાલ તેઓ એવું જણાવી રહ્યા છે કે અત્યારે જે કપાસની કુલ આવકો થઈ રહી છે એનું ત્રીસથી ચાલીસ ટકાની ખરીદી સીસીઆઈ દ્વારા થઈ રહી છે. તો મિત્રો, આ આંકડો એક રીતે ખૂબ જ મહત્ત્વનો એટલા માટે કહી શકાય કે અત્યાર સુધી જે કપાસના ભાવ હતા એ ટેકાની સપાટીથી ઉપર જળવાયેલા હતા, પણ હવે જ્યારે સીસીઆઈની ખરીદી વધી છે તો એનો મતલબ એવો થયો કે કપાસના જે ભાવ છે એ ટેકાની સપાટીથી નીચે આવી ગયા છે. લલિત કુમાર ગુપ્તાએ પોતાના ઇન્ટરવ્યૂમાં એવું જણાવ્યું કે જે ખાસ કરીને અત્યારે સીસીઆઈ જે ખરીદી કરી રહી છે એ તેલંગાના અને આંધ્રપ્રદેશમાંથી મુખ્યત્વે ખરીદી કરી રહી છે, કારણ કે આ બંને રાજ્યોમાં કપાસના જે ભાવ છે એ સૌથી વધુ નીચા છે. પછી જે ઉત્તર ભારત છે, પંજાબ અને હરિયાણા, એમાં ગુલાબી ઈયળનો ઇફેક્ટ બહુ છે, તો એમાં ક્વોલિટીના થોડા પ્રશ્નો છે. આથી સીસીઆઈની જે ક્વોલિટી છે એ પ્રમાણે ત્યાંથી જે છે એ કપાસ જે છે એ પ્રમાણે મળી નથી શકતો. અને પછી જે બીજા રાજ્યો છે, બીજા રાજ્યો એટલે આપણું ગુજરાત અને મહારાષ્ટ્ર, ત્યાં અત્યાર સુધી ખેડૂતોને ટેકાના ભાવ કરતાં ઊંચા ભાવ મળે છે, પણ હવે એ રાજ્યોમાં પણ સીસીઆઈ જે પોતાની ખરીદી છે એ માટે જે કાર્યવાહી છે એ શરૂ થઈ છે. તો આ ચિંતાજનક મેં તમને એટલા માટે કહ્યું હતું કે સીસીઆઈની ખરીદી કેમ ચિંતાજનક છે, તો અત્યાર સુધી લગભગ આપણા દેશમાં જે સીસીઆઈની ખરીદી હતી એ એટલી કંઈ મહદઅંશે વધારે નહોતી, પણ હાલની સ્થિતિએ જો ત્રીસ ટકાથી ચાલીસ ટકા સુધી કુલ આવકની ખરીદી સીસીઆઈ દ્વારા થતી હોય તો એ એક વસ્તુ સ્પષ્ટ કરે છે કે જે કપાસના ભાવ છે ટેકાની સપાટીથી નીચે ઘણા બધા રાજ્યોમાં આવી ગયા છે. કપાસનો જે ટેકાનો ભાવ છે એ ચૌદસો અને ચાર રૂપિયા પ્રતિ મણ છે. તો આંધ્રપ્રદેશ અને તેલંગાનામાં જ્યારે આટલા મોટા પ્રમાણમાં ખરીદી થઈ રહી છે એનો મતલબ કે આ બંને રાજ્યોમાં કપાસનો જે ભાવ છે એ ટેકાની સપાટીથી નીચે આવી ગયા છે, તો જ જે ખેડૂતો છે એ સીસીઆઈને આટલા મોટા પ્રમાણમાં જે વેચાણ છે એ કરે. તો મિત્રો, આ અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.